હેલો ફેમિલી, જય સ્વામી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશે. તો આપણે બધા ઘણા સમય પછી મળ્યા છે. એવું તો હવે ચાલતું રહીએ, પણ હું બહુ બિઝી હોઉં અને એટલે પછી છે ને ડેઈલી કન્ટિન્યુ વ્લોગ ના મૂકી શકું. તો અત્યારે છે ને હું અત્યારે અહીં ગામડા આવી છું. તમે જો ગામડાનું વાતાવરણ જોઈ શકો છો. જો સવારે સનરાઈઝ થાય છે. આ ખેતરોમાં છે ને પાણી પવાઈ રહ્યું છે. હું અહીંયા ગામડે છે ને મારા ભાઈના મેરેજ કરવા માટે આવી હતી. તો એવું હોય કે મેરેજ હોય તો બેન ભાઈના પક્ષમાં જ હોય, પણ આપણે એક ટ્વિસ્ટ છે કે હું ભાભીના પક્ષમાં છું. તો હવે હાલો તૈયાર થઈ જાય ફટાફટ, પછી પાછા મળીએ. હવે આપણે છે ને મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. કમેન્ટ જરૂરથી કરજો કે હું કેવી લાગી રહી છું. આપણે છે ને અમે ફોટોશૂટ કરવા જવાનું છે ભાભી સાથે.
ઓકે ઓકે, વાહ રે વાહ. એક કહું ને 1 2 3 ત્યારે ખડખડાટ હસવાનું છે વાહેલી બધી. 1 2 3 સ્ટાર્ટ કરો. કહું ત્યારે નોર્મલ ઓફ કરજે ને તું તારે. આ કહું ત્યારે ચાલ, હું નજીક રહું છું તારી બાજુ, બરાબર? ઓકે.
છે ને કે આપણે એક મોટા સેલિબ્રિટી આવી ગયા છે, જો તમે બધા ઓળખતા જઈશો.
હા, ઓળખો ના ઓળખતા.
ના ઓળખતા હોય તો એ ઓળખી જાજો.
ઓળખી જાજો.
આમ જો ફોન ખોલીને જ બેહી જાય.
અને બાકી આઈફોન હો દેવાંગી બેન પાસે.
હા હો, પિંક કલર હો.
અરે પણ આ જો જોરદાર હો આપણે.
કઈ ઘટે?
તમને ખબર હોય તો એકવાર આપણે ખબર લેવા ગયા હતા, પછી ના લીધો ને થોડાક દી
આવી ગયો, આવી ગયો. તમારે બધાના સાથ સહકારથી આવી ગયો.
બાકી મસ્ત લાગે હો.
Same to
side થી કે માન સાઈડ થી, કઈ સાઈડ થી?
બે સાઈડ થી.
બે સાઈડ.
ના ના, એમ તો ટ્વિસ્ટ હતો કે બેન હોય ને હંમેશા એવું કે ભાઈ બાજુ રહીએ, પણ આપણે ટ્વિસ્ટ હતો કે આપણે ભાભી બાજુ હતા.
અરે પણ વાહ.
હા હા. તો હાલો હવે જાન આવે જ. તો જાન આવી ગઈ છે હેલિકોપ્ટરમાં. ભાઈ આવી ગયો છે.
આવે હે હવે ભાઈ, કયું નહીં ભાઈ.
આ બધા વ્લોગરો ભેગા થઈ ગયા છે. પબ્લિક જોઈ શકો છો. આ બધા ત્રણ ત્રણ વ્લોગર હો બધા. હા, બધા જો ફોન દેખાડી દો તમારા બધાના. હા, એ બધા આઈફોન વાળો.
4, 5, 5, 6 લાખ નું હે કદાચ.
હે, આજ બધા વ્લોગર જ બધા ભેગા થયા.
તો ફાઇનલી અમારા ભાઈ પહોંચી ગયા છે.
એવું જ જોઈ છે.
અત્યારે આ બધા સેલિબ્રિટીઓનું છે ને રીલનું ફોટોશૂટ ચાલી રહ્યું છે.
તમે
પ્રેક્ટિસ કરે કે કેવી રીતના બનાવવાની.
પ્રેક્ટિસ નહીં, રિયલ સીન થાય.
હા, એટલે શીખવાડે હે ને કે આ રીતના કરવું, આ તે બધું, એ બધું પ્રિપરેશન કરજો.
હા, એ તો કરવું પડે. તમે કન્ટેન્ટ છાપો હો.
એ તો કન્ટેન્ટ છાપવાનો તો હોય ને, તમે છાપો, રીલ બનાવીને તમે છાપો.
હમણાં મને કહેતા હતા મારા નામના, હવે તમે ઠાપો હો.
હા, હું તમારા બધાના નામના છાપો. હાલો,
હાલો, તમે જાઓ, અમે જાઓ, અમે કેવી રીતે
નિશા ગોજિયા.
આ એ આર જે લાઈવ.
વાટે જવરાય બ્લોગ.
કઈ વાંધો નહીં, તમે બધા આગળ વધો એમાં હું ખુશ છું.
એ Devangi gojiya.
હા, રેડી રેડી.
દુઃખ ના લાગે ને?
ના ના, મને દુઃખ ના લાગે, તમે બધા આગળ વધો.
તો મને ખબર તમે સાફ દિલના હો.
ના ના, એક વાત હે ને, બધા મળી ગયા ને તો એ બહુ જ મજા આવી, કેમ કે કોઈને ખબર નતી નક્કી અહીંયા આવવાનું બધા.
હા, પહેલી વાર મળ્યા.
હા, અચાનક એકવાર બધા ભેગા થયા પહેલી વાર, ફર્સ્ટ
પહેલી વાર અમે બધા ભેરા, પહેલી વાર.
હું તો આમ તો દેવાંગી બેન બધા જ મળી, એક નિશાબેન ને પહેલી વાર
ટાઈમ. હા,
પણ તોય ઘર જેવું લાગે.
મળી અને આ બેન
first time meetup YouTube influencer. આપણું નાનકડું એવું મીટઅપ થઈ ગયું. કા શીતલબેન?
હે
એ બિઝી થઈ ગયા. આપણું નાનકડું એવું મીટઅપ થઈ ગયું નહીં?
હા હો, જોરદાર.
એમ તો આપણું થઈ ગયું હતું.
આના ભેગું હવે
એટલે એ જ કહું કે ના, બધા યુટ્યુબર ઇન્ફ્લુએન્સરનું થઈ
બેનના ફેન ફોલોવિંગ આવે હવે મળવા.
એટલું બધું નથી. Thank you.
નહીં, એમાં પેનલ છે તોય ફ્રેમ નો
સ્વાહા
આમાં નાખ.
અંબાલિકે નમઃ.
અહીંયા